હું આગળ શીખી આવડી ને એમાં કઈ નવીન નવી સાડી પહેરવાની.
ગુજરાતી સાડી.
માં મને કીધું ભાઈ તો
સારું હાલો. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છે બધા? તમે મજામાં? મજા મજામાં. યાર આપણે થઈ ગયા છીએ મસ્ત રેડી. ત્યાં જવાનું નથી, ઘેરે જ રહેવાનું છે, પણ રેડી થઈ ગયા છીએ. ચા પાણી પીવાનું બાકી છે, કેમ કે હજી આપણે ઉઠ્યા જ છીએ. જો ઘર થઈ ગયું છે ખાલી, કોઈ દેખાય છે તમને? કોઈ દેખાય? કોઈ નથી. તો અહીં અહીં તો આશુબેન હે ટમેટા ખાય, ટમેટા
બધાને જય માતાજી, જય મા મોગલ. ટમેટા ખાઓ, ટમેટા ખાઓ નીકળતા ભાઈ.
ટમેટા ખાય, ટમેટા ખાય કે શું સારું કે શરીરમાં ટમેટા ખાતી હોય. હા દેવા ને આપણે તો કઈ ખાવાનું ન હોય, નાસ્તો કરી લઈએ પેલા. અત્યારે સવારના નાસ્તામાં ચા, રોટલી ને પેલો બટકો ધરતી માતાને. આમાં દૂધ છે પણ હવે પછી પી લઈ. હા એ ટીંગાડી દીધું.
એ ઓલા પણ નેવા કાઢ ને પછી અહીંયા ટીંગાડે ને.
ફેમિલી હમણાં બધા હાવ નીવરા થઈ ગયા લાગે છે. જો
તો પણ હું કરું, કઈ કામ નહીં. હે વાળાને વાટે જઈને બેઠા, ભાઈ હે વાળા આવે ત્યારે હે વણી.
મામા નહીં આવવાના, બપોર આવશે. બપોર આવશે કે એક વાગે આવશે ભાઈ. અમારે સેવ વણવાની છે, મોટા બનાવીને વણવાની છે. આમ બધા આ લેનમાં ઘણા ખરાને વણવાની છે, તો એક હું વણાઈ જાય. પણ હવે બપોર આવશે મામા એમ કહેતા હતા, જોઈ છે બપોર આવે એવા થઈને. અત્યારે તો વેણ વાલે છે, લુગડા ને એવું ધોવે છે અહીંયા બધા. કાંઈ નહીં પણ જામડા જ નહીં આવ્યા તો
અહીંયા જરા મોટા ડબર ભૂખ છે એમ તો મોટા મોટા છે હા, શું છે આખી ડાળી ભરી ભલા મારા વાલા ભરી.
દેખાય કા હે આવે એવા છે, પણ પોર એટલા ન આવે ને ભગવાન.
એટલા તો બધા નહીં આવે, પણ એમ
કાપી નાખ્યો તો ને પોરા જામડો એટલે છે, પણ એટલા બધા આમાં અંદર આવ્યા પણ એ ભાવના હે એમ એટલા બધા ખાસ નહીં આવે પોર જેટલા.
છે તો ખરા ને કરી નહીં.
ભરતભાઈના ખેતરમાં જેસીબી કેમ આવે છે? જેસીબી એટલે આવે છે કે અહીંથી આમ ગટર ગાણવાની છે ઓલા ખેતર વાળાને, અહીં ખેતર છે ને એને એટલે આવેલ છે. તો બપ્પા કંઈક વાતચીત કરે છે ભાઈ. આજ બપોરામાં અમારે બનેલ છે ડાળ
ડુંગળી ખાવી તડકાની?
ને ડુંગળી ને
મારે ને ખાવી. અડદની દાળ ડુંગળી ભાવે પણ ને ખાવી.
તડકાની એટલે બધું ન ખાવે.
તમારે ખાવી બાબા?
હું તો ઓછો ખાઉં.
તમારે મેં કીધા પાછી ડુંગળીમાં.
જમી લીધું બધા ફેમિલી ને હવે છે ને બધા નીવરા. આશુબેનની રજા છે તે નીવરા. બપ્પા આવ્યો તો ઓલે પર ફોન ઘુમડવા મળ્યા છે, બહાર કંઈક કામ કરતા છે, બધા નીવરા થઈ ગયા છે. હવે હે કે મામા આવે એવા થાય. હવે કેટલા એક વાગ્યાનું કહેતા હતા, અત્યારે અઢી તો વાગવા આવ્યા છે, પણ જે આવ્યા નથી. હે વણવા આવવાના છે મારા મામા, કોમલના પપ્પા આવે એવા થાય. જો કોકને ફોન કર્યો, કેમ બોલતા નહીં? રિંગ જાતી લાગે. જો લઈ ગયો પપ્પા, જો મામાને ફોન કરેલો લાગે.
મામા ફોન કરે
મામાને ફોન કરેલો છે ભાઈ, એમ થાય એમ. હવે ફોનમાં વાત કરતા લાગે છે કે કઈક ગડબડ થયેલી છે એમ.
એ તૂટી ગયું.
શું છે બાપા? પમદે ઓલો શું કહેવાય, હું તૂટી ગયું? હા, ઓલાનું છે ઓલાનું ભાઈ ઓલું આવે ને મોટો હંસેનું બોલ ખરાબ થઈ ગયો એટલે હવે કાલ પમદી આજ હવે કેન્સલ. શું આયદ્રું બા,
સંતારા કાઢું.
શું કરવાની તે?
હા, ગોદડી.
હે આ જરીવાળા ભાઈ આમાં સંતરા કાઢવાના છે એમ. હવે નહીં રાખવાની
નૈરા આવો ધંધો કરીએ.
ગોદડા ને ભાઈ જરી સંતારા ને એવું કાઢે છે ભાઈ. આમાં બનાવશે ગોદડું મસ્ત. એવું બધું થઈ ગયું એમાં
હું તો આમ લાત આવી, હું તો લાત આવી ગઈ.
તમે આગળ બેઠા એને વાગ્યું ને તમને લઉં
મને કેટલું બધું વાગ્યું.
તે પણ અમે શું કરી, તારા ધ્યાન રખાય ને કાં વાગ્યું?
હું કેડે વાગ્યું ના, આમાં આ વાગ્યું કબાટમાં હાડલો સંતારા એવો હાડલો હું એમાં ગોદડો કરું એમ કહેવાનું મારે.
ત્યાં બધું શું ખોલ્યું?
આ બધું વધારે એક વાર નાખી દેવાય. આ પીક ડોસો હું રાખવું આવો કબાટમાં, તે બધું એક વાર નાખું એવું છે.
કલેક્શન ભાઈ આ શું કહેવાય, ભંગાર નીકળે છે, કટલેરીનો ભંગાર.
ભંગાર, કટલેરીનો ભંગાર નીકળે છે વધારાનો.
બરાબર છે, કટલેરીનો ભંગાર નીકળે છે. મમ્મી શું કહેવાય, આશુનો થાટલો હતો આ? હે
આજે નો હતો.
એ તમે હકલવાનું કીધું ને એને બેનને વાગી ગયું કે કેડમાંથી બાંગુ નાખતી.
એ હાડલો મોટ બેન વ્યવહાર કર્યો, હું નનકી એ વેદી તે લીધો તો એ હાડલો અત્યારે લગન હાઈશું ને અત્યારે સંતારા કાઢે.
કેટલી વાર પહેર્યો?
એક એક ઘડી જ તે બકાલું વેચે એમ ને એનું ગોદડું કરો એમાં તો બીજો હાડલો લઈ લેવાય ને આપણે બકાલા ને પોટલા ન થઈ જાય, સલાખા ન કરી નાખો.
તા લેસ કાઢી ને પાછ ગોટા થઈ કાઢ.
બાન નીવડા નીવડા ટેમ જાય ને એમ.
પણ એવો કેવો ટેમ શાંતિથી હુઈ જતા હોય તો એવો કામ શું કરવું એમ કહેવાનું મારે.
નીવડા નીવડા સંતાઈ ઉખડે છે હવે એમ ગોદડા ઓલા ગોદ.
અલે મૂકી દે પેટ સલાખા.
હા કરજો ઘા કરજો આશુને આપી જજો.
અલે તરહાદલા લા પેટ સલાખા કઈ
હાલ હાલે કર સલાખા.
આ હાડ લઈને મને કેટલું લોહી નીકળી ગયું આમ.
દે તાર બાપ.
અત્યારની નવી ફેશન હશે ને એ
હા તેથી નવી ફેશન જ હોય ને તો લીધો હોય ને તમે.
કેટલા મોંઘા લીધા તે?
કેટલા હતા મને સાંભળતું બહુ ને આપણે ભણવા જતી ત્યારે એક ફેર પહેરો ભણે ગયા.
બાબુ કે સલાખા બકાલા.
મારા ભાઈ તો મૂકી દીધું એ
આ એક જ વખત પહેલા હાવ નવે નવો
નવે નવો છે તે હવે એને શું કરવો?
એને આપણે ઓલું બકાલું ઓલું કરી ગયા એ પોટલા વાળવાની એમ પાટલી પાડજો તમે.
મારે પાડવી ને અડું હોય ને લોહી લેવાય.
અડવું નથી જા.
મને પાટલી પાડતા નહીં આવડતું. પૈ કે તમે
લ્યો ભાઈ
હા મને કે થોડુંક પકડ
ઉભરે પકડી રાખજે અહીં સુધી હોય
જેટલે હગડવાનું બસ એટલે પોગી ગયું. આવડી દે એમ હાડલો પહેરતા આવડી દે નહીં મને.
અમને શું ખબર ભાઈ આમાં. લ્યો હાલ
આ એટલું જ નહીં વૈધું. આ તો આમ નો હાલે.
તો
આ પહેલી તો પડી જશે. ગુજરાતી સાડી પહેરીને આપણે બેંગોલી ન ફાવે.
ગુજરાતી સાડી.
ના, આપણે સાદી સાડી એમ. આની પહેલી તો મને તરત પડી જાય. જો પણ ઊંધું છું.
શીખવાડો સોરી ને શીખવાડો.
સોરી ગંગડતી.
જો મીગી પડતી કોની
તારી હાડી ગયું ભાઈ.
એ બેને ભાઈ.
હું આગળ એ કે આવડી દે એમાં કઈ નવીન નવી સાડી પહેરવાની.
ગુજરાતી સાડી, ગુલાબી સાડી હાલતું હતું, ગુજરાતી સાડી હાલશે ભાઈ.
એ આપણી સિસ્ટમમાં ન હોય ગુજરાત ઓલી ગુલાબી સાડી, આપણે ગુજરાતી સાડી હોય. પણ આ પહેલી વિખાઈ રહેવાની એવું થોડું હાલે. ભાઈ એક પિન જો તો ટાંકવી છે તો કઈ કે મારે કીધે
નહીં બનતા.
નથી ભાઈ, કઈ બાર બહાર વહીવટ જ નહીં હવે, કામ ન કરવા.
હરી પરીનું. પણ એવું નહીં, એમાં ઊંધું શું સીધું છે આ ખંભે તો હોય ને.
મને કઈ ખબર ન હોય.
હું હું બેંગોલી પહેરી
કેમ શું છે ગુજરાતી સાડીનું?
માય નહીં મારે કી રહી.
હમણાં છે કે કામ નથી કે એટલે આવું બધું હાલે છે.
સાડી પહેરતા આવડતું નથી, શીખવી છો.
સાડી પહેરતા આવડે ભાઈ. અમે તો જાય છીએ હવે. બપ્પા ગયા છે ગામમાં, કેમ કે અમારે આ ફિટ કરવા વાળા છે ને મુવીભાઈ ને અમારા મામાના છોકરાને નીવરા હોય તો આવે તો મેં કીધું ફિટ થઈ જાય, બાકી પછી અમારે જવું છે બહાર થોડાક દિવસ, બે ભરું જવાનું પ્લાન કરી છે. ફિટ થઈ જાય તો ભાઈ આ પતરાને એવું ચડાવવાનું એટલે થોડાક દી તો પાછું મારે ઘેરે રહેવું પડશે, થોડાક દી કેન્સલ કરવું પડશે, નકર જોઈ છે એ પાછા એમ. હા ઓલે પર પતરા
આમ હાલ લાગે, આમ હાલ લાગે માં
અમારે કાંઈ નહીં, હવે જો અમે આરામ કરીશું ઘડીક વાર.
માં રિહાણા માં રિહાણા માં હાલ લાગે હે માં મારી માં મને કેટલું વાગ્યું રિહાણા
મેં થોડું લગાડ્યું.
હશે હશે માં એવું નહીં પણ આ
ગંગણતી કોની
એવું નહીં, મને કેટલું ભાગી ગયું આ કટ. આમાં કઈ લેવાના આને કટકા આપણે હું આમાં ગોદડું થાય એમાં અને સલાખા કરી નાખ. મને કેટલું વાગ્યું ભી લોહી નીકળી.
ભાઈ આવે છે ને ઘડીક વાર કઈ કામ નથી, બપ્પા ગામમાં જલા તો આવે કે તો હું ફિટિંગ થઈ જાય બે ત્રણ દિવસમાં ફિટિંગ બધું કમ્પ્લીટ થઈ જાય તો પછી પાછા બહાર જઈએ એમ કે ઘેરે તો બાન બપ્પા એકલા જ હોય એટલે થોડુંક તકલીફ પડે, એને કારણે થોડાક દી રોકાવું પડશે પાછું ઘરે. જોઈ છે હવે સાંજે ખબર પડે, પ્લેનિંગ બધું કરી, નકર પછી કાલ પમદીમાં આ ફિટિંગ કરવા ત્રણ ચાર દિવસ નહીં આવે તો પછી કાલે નીકળી જાવ એવો પ્લાન છે. હવે પ્રોબ્લેમ થઈ ગઈ છે, આ ચાર્જર હાલતું નથી, કોને ખબર ચાર્જિંગ છે નહીં, પાવર બેંકમાંથી આવે છે આમાંથી નથી આવતું, તો હવે આને દવાખાને લઈ જવું પડશે. લોસ તો પાવર બેંક છે એટલે વાંધો નહીં, નકર શું કરી લેવાનું, ચાર્જર એક જ છે. અમારે જો અહીંયા ગાડી છે ને, ગાડી સર્વિસ થઈ ગઈ છે. આ ટ્યુબ ફાટી ગઈ છે, મને ગામમાં મોકલો ટ્યુબ લેવા.
નવું ટાયર નવું એ તો લાવવું પડે ને ભાઈ.
ટાયર પછી નવું કમ્પ્લીટ ટીપ ટોપ થઈ ગયું છે ફીટ. હા આવજો પાછા આટો મારવા.
હનુમાન સોડા છે. આવી છે.
સારું હાલો. એટલે અત્યારે આવેલા હતા મહેમાન, તો ઘણી વાર બધા બેઠા ને હવે અમારે છે ને પતરા છે વેવી અને મૂકવાના છે, કેમ કે આ ખડ છે તો થોડાક જમણની વાર લાગશે ફિટિંગ કરવાનું. તો અહીંયા પાવું છે તો આ બધું પાવાનું છે, તો પતરાને એવું વેવી નાખીએ પેલા અહીં ઓલા પર મૂકી દઈએ એટલે અહીંયા નડે નહીં ને. પતરાનું કામ થઈ ગયું છે આપણું ડન. ગવારનું શાક
તો ગવાનું શાક પીડવા.
વ્યવહાર ઘરના હોય તો કરવા પડે ને ભાઈ.
મને નથી ભાવતું ગવારનું શાક. જમી લીધું ફેમિલી, મારે થઈ ગયું છે પ્રોબ્લેમ, કેમ કે મોબાઈલનો કોડ થઈ ગયો છે ખરાબ, તો પાવર બેક છે એટલે કાલ બ્લોગ આવી જાય, નકર બ્લોગ આવે જ નહીં. કેમ કે યાર ચાર્જિંગ વગરનું કાંઈ થાય નહીં, એડિટિંગ બધું મોબાઈલમાં જ કરું, બધું અપલોડિંગ એ મોબાઈલમાં હોય એટલે બહુ ચાર્જિંગ જોવે, તો ચાર્જિંગનો પ્રોબ્લેમ તો બહુ રહી. એમાં આ કોડ ખરાબ થઈ ગયો એટલે પાવર બેક છે એટલે થઈ જાય. કાલે ગોતશું. હાલનો ગામમાં હું એ ગામમાં જ ગયો તો પતરાનું કમ્પ્લીટ કરી, હવે ગામમાં તે કોડ જ નથી મળ્યો. તો બસ હવે કાલે તે કરીશું, મોવા એવું લાગશે તો મોવા જવું પડશે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખ, બાય બાય.